ચાંદી અત્યાર સુધીના તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. 3 લાખને પાર ચાંદીનો ભાવ જોવા મળી રહ્યો છે. MCXમાં ચાંદીની કિંમત 3 લાખ પ્રતિ કિલો જોવા મળી રહી છે. ચાંદીના ભાવમાં આજે 11,000 રૂપિયાનો ઉછાળો આવ્યો છે. MCX પર સોનાનો ભાવ 1,44,000ને પાર ગયો છે. સોનાના ભાવમાં આજે 2000 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. પ્રતિ તોલા સોનાએ 1,44,500ની સપાટી કુદાવી છે. સોના ચાંદીના ભાવમાં જે રીતનો ઉછાળો જોવા મળ્યો છે, સોનાના ભાવમાં આજે 2000 રૂપિયાનો વધારો સામે આવ્યો છે. સોના ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને એમાં આજે ચાંદીનો ભાવ 11,000 રૂપિયા વધ્યો છે. છેલ્લા 5 દિવસની વાત કરીએ તો 5 દિવસમાં ચાંદીના ભાવમાં 51,000 રૂપિયાથી વધુની તેજી જોવા મળી છે. વધુ વિગતો જાણીશું, સંવાદદાતા અમિત અમારી સાથે સીધા જોડાયા છે. અમિત, જે ખાલી માત્ર વાતો હતી કે ચાંદી 3 લાખ 4 લાખની પાર જતી રહેશે અને હવે એ વાત કદાચ સાચી પડતી જોવા મળી રહી છે. આજે ચાંદી 3 લાખને પાર પહોંચી ગઈ છે.
જી, ચોક્કસથી એક સમયે ચર્ચાઓ ચાલતી હતી કે ચાંદી છે 3 લાખ ભાવ વટાવી શકે છે, 3.5 લાખ 4 લાખ સુધી જઈ શકે છે અને તેને જ લઈને લોકો છે તે બિલીવ કરતા ન હતા, પરંતુ હાલ જે પ્રકારના વધારાઓ થઈ રહ્યા છે, છેલ્લા 5 દિવસમાં જ 50,000 કરતાં વધારેની રકમ છે આ ચાંદીના ભાવમાં વધી છે. સુરતના જ્વેલર્સ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, ચાંદી હાલ 3 લાખ આસપાસ ભાવ પહોંચ્યો છે, શું ભવિષ્યનું પ્રિડિક્શન શું છે?
મજબૂતાઈ હજી પણ દેખાઈ રહી છે ચાંદીની અંદર. અહીંથી યુએસ ડોલર ટર્મ્સમાં જોઈએ તો ઓલમોસ્ટ $93 ઉપર અત્યારે સિલ્વર આવી ગયું છે, જે આપણા ઇન્ડિયામાં અત્યારે 3 લાખ ઉપર, એટલે 1 કિલોનો ભાવ 3 લાખનો આવ્યો છે પ્યોર સિલ્વરનો. હજી અહીંથી આગળ આપણે રેલી જોઈએ તો બીજા હજી 10-15 હજાર રૂપિયા વધવાની અહીંથી ચાન્સીસ દેખાઈ આવે છે, કારણ કે ઓવરઓલ આપણે જે જોઈ રહ્યા છે, જે વર્લ્ડ વાઇડ જે માહોલ બની રહ્યો છે, ટ્રમ્પ સાહેબ જે બધા સ્ટેટમેન્ટ આપી રહ્યા છે, યુરોપિયન કન્ટ્રીઝ ઉપર જે ટેરિફ નાખવાની વાત આવી રહી છે, તો આ બંને ઇવન સિલ્વર પ્લસ ગોલ્ડને પણ આ બધી વાતોથી એને એક બેકઅપ મળે છે બંને ધાતુઓને અને પ્રાઇસ વધતા જાય છે.
શું લાગે છે બીજું, જે પ્રકારે ચાંદી છે તે પ્રકારે ગોલ્ડ અને પ્લેટિનિયમ પણ વધવાની શક્યતાઓ દેખાય?
બધા જ પ્રેશિયસ મેટલ, પ્રેશિયસ મેટલમાં આપણે જોઈએ તો સિલ્વર, ગોલ્ડ અને પ્લેટિનમ, આ ત્રણેય પ્રેશિયસ મેટલમાં કાઉન્ટિંગ થાય છે. તો આ ત્રણેય ધાતુઓમાં ઘણો જ હજી વધારો દેખાઈ આવે છે, કારણ કે જે રીતે માહોલ બની રહ્યો છે, પ્લસ આપણે જોઈએ તો ચાઇના ઘણા ઊંચા પ્રમાણમાં બાઇંગ કરી રહ્યું છે, એ તે જ રીતે ઇન્ડિયા પણ સિલ્વરનું પરચેસિંગ કરી રહ્યું છે. તેના હિસાબે કે એને બેકઅપ સપોર્ટ મળી રહી છે આ બંને મેટલને. એટલે હાલના જે સંજોગો છે તે જોતા એવું લાગે છે કે હજી થોડો અહીંથી સ્ટ્રોંગનેસ દેખાય છે ત્રણે ત્રણ ધાતુઓમાં.
છેલ્લા વર્ષ કે 6 મહિનાની વાત કરવામાં આવે તો આ ત્રણેય ધાતુ જે સોનું, ચાંદી અને પ્લેટિનિયમ કેટલું રિટર્ન લોકોને આપ્યું છે?
આપણે કેટેગરી વાઇઝ જોઈએ તો સૌથી વધુ રિટર્ન પ્લેટિનમે આપ્યું છે, જે 180% ઉપર આવ્યું છે એક વર્ષની અંદર. તે જ રીતે આપણે જોઈએ સિલ્વરનું તો ઓલમોસ્ટ 170% ઉપરનું રિટર્ન મળ્યું છે સિલ્વરમાં, અને ગોલ્ડમાં જોઈએ તો ઓલમોસ્ટ 70થી 80% જેવું રિટર્ન ગોલ્ડે આપ્યું છે. એટલે કેટેગરી વાઇઝ જોઈએ તો ફર્સ્ટ પ્લેટિનમ, સેકન્ડ સિલ્વર અને થર્ડ ગોલ્ડે આવી રીતે રિટર્ન આપ્યું છે એક વર્ષમાં.
બીજું તો કે ડિમાન્ડની વાત કરીએ તો હાલ ચાંદીની ડિમાન્ડ કઈ રીતની છે, લોકોની મેન્ટાલિટી શું છે અને શું મધ્યમ વર્ગ અને કે ગરીબ વર્ગના લોકો છે હવે આ ધાતુ ખરીદી શકે એવી પરિસ્થિતિમાં છે કે નહીં?
આપણે જોઈ રહ્યા હતા તેમ ગોલ્ડનો રેટ સતત વધી રહ્યો હતો, તો લોકોના બજેટમાં બેસી શકે તેટલા આપણે લોકો સિલ્વરની જ્વેલરી પ્રિફર કરતા હતા. અને આજે જોઈએ તો સિલ્વર એટલું વધી ગયું છે કે લોકો જે સિલ્વર જ્વેલરી લેતા હતા તેમને પણ અત્યારે સિલ્વર જ્વેલરી ઘણી જ ઊંચે મોંઘી લાગે છે. હવે જોઈએ તો હવે લોકો સિલ્વરમાં પણ લાઇટ વેઇટ જ્વેલરીમાં પ્રિફર કરી રહ્યા છે. લોકો ડેફિનેટલી જે લેવાના છે તે લઈ રહ્યા છે, પ્રસંગ છે તે લોકો લઈ રહ્યા છે, અત્યારે જરૂરિયાત પ્રમાણે રહે છે, તેના બજેટ પ્રમાણે લઈ રહ્યા છે. ઇન્વેસ્ટમેન્ટ જે આવતું હતું તો ઇન્વેસ્ટમેન્ટ પણ અત્યારે લોકો બાર્સમાં અને લગડીઓમાં કરી રહ્યા છે, બટ જેને જરૂરિયાત હતી એ લોકોની ક્વોન્ટિટી ઘણી ઘટી ગઈ અત્યારે. જેમ કે ગોલ્ડ છે તો ગોલ્ડમાં 100 ગ્રામનું જેનું બજેટ હતું તેને અત્યારે ખાલી માત્ર 60-70 ગ્રામ જેવું જ ગોલ્ડ લઈ શકે છે. તેવી જ રીતે સિલ્વરમાં જે લેવા માટે આવ્યા હતા તેમનું પણ અત્યારે ઓલમોસ્ટ જે 100 ગ્રામની એમની ગણતરી હોય તો તેમને ઓલમોસ્ટ એની અંદર 50 ગ્રામ જ અત્યારે બેસી શકે છે.
પ્લેટિનિયમની કેટલી ડિમાન્ડ વધી છે?
પ્લેટિનમની ડિમાન્ડ લાસ્ટ 6 મહિનામાં ઘણી જ વધી છે અને એની સામે સામે રેટ પણ એનો ઘણો બધો વધી ગયો છે. અત્યારે લોકો ઇન્વેસ્ટમેન્ટ તરીકે પણ પ્લેટિનમને હવે જોવા માંડ્યા છે. જ્વેલરીમાં તો પ્લેટિનમ બહુ જ યુઝ થાય છે, વર્ષોથી થઈ રહ્યું છે, પણ હમણાં લાસ્ટ આપણે 3-4 વર્ષ જોઈએ તો ઘણું જ જ્વેલરીની અંદર પણ યુઝ ઘણો વધી ગયો છે પ્લેટિનમ જ્વેલનો. એટલે ઓવરઓલ જોતાં આ પણ જે પ્લેટિનમ ધાતુ છે ઘણું જ અત્યારે સ્ટ્રોંગ છે અને આવતા સમયમાં હજી અહીંથી મજબૂતાઈ દેખાશે એની અંદર તેવું લાગી રહ્યું છે.
જી, ચોક્કસથી આ હતા સુરતના જ્વેલર્સ કે તેમને સ્પષ્ટપણે કહ્યું કે જે પ્રકારે સોનું, ચાંદી અને પ્લેટિનિયમ પોતાની જે સપાટી છે તે વટાવી ચૂક્યા છે, એટલે કે દિન પ્રતિદિન જે ભાવમાં વધારો થઈ રહ્યો છે. સૌથી વધુ રિટર્ન છે પ્લેટિનિયમે લોકોને આપ્યું છે, કારણ કે 4000નો ભાવનું પ્લેટિનિયમ હાલ 8000ના ભાવનું થયું છે. બીજી તરફ 170% જેટલું રિટર્ન છે તે સોનામાં મળ્યું છે અને ત્યારબાદ ચાંદીમાં પણ સારું એવું રિટર્ન છે તે લોકો મેળવી રહ્યા છે અને હજુ પણ જે સોના અને ચાંદીનો ભાવ વધે તેવી શક્યતાઓ છે વ્યક્ત કરવામાં આવી રહી છે. ને જે પ્રકારે અલગ અલગ જે વૈશ્વિક પરિસ્થિતિઓ સર્જાઈ રહી છે, ચાઇનાનું સતત બાઇંગ છે, ઇન્ડિયાનું સતત બાઇંગ જે છે તેને જ લઈને હાલ ચાંદીનો ભાવ છે તે સપાટી વટાવી ચૂક્યો છે અને હાલ મધ્યમ વર્ગના લોકો માટે પણ ચાંદી ખરીદવું મુશ્કેલ છે અને તેથી જ ચાંદીની પણ જ્વેલરી હવે લાઇટ વેટમાં આવે અને લોકો તેની ડિમાન્ડ પણ વધારે કરી રહ્યા છે. જી.
બિલકુલ અમિત, સોનું પણ 1,44,000ને પાર ગયું છે, એટલે હવે જે ખરીદાર વર્ગ છે કે જેમના ઘરમાં સારા પ્રસંગ છે અને તે લોકો ખરીદવાનું વિચારી રહ્યા છે, ભલે ક્વોન્ટિટી તે લોકોની અલબત્ત ઓછી થઈ ગઈ હશે, પણ જો ખરીદવાની ઈચ્છા તેઓ ધરાવે છે તો ચાંદીમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ કે પછી સોનામાં, શું માનવું છે વેપારીનું?
જી, ચોક્કસથી ફરીથી આપણે આજે વિરેનભાઈ પાસે જઈશું. વિરેનભાઈ, જે પ્રકારે હાલ જે પ્રકારે ભાવ વધે છે સોનું ચાંદી બંને જ ધાતુનો, તો ઇન્વેસ્ટમેન્ટમાં કયું સારું હવે વધારે ઇન્વેસ્ટમેન્ટ, વધારે રિટર્ન માટે?
અહીંયાથી હજી પણ હું કહીશ કે સિલ્વર રિટર્ન વધારે આપશે ઇન્વેસ્ટમેન્ટ તરીકે સોના કરતાં પણ, કારણ કે સિલ્વરમાં હજી વધવાના સ્કોપ ઘણા ઊંચા દેખાય છે. ટર્મ્સ પકડીએ તો 2-3 વર્ષમાં જોઈએ તો ઘણું સિલ્વર વધારે રિટર્ન આપશે અહીંયાથી.
બીજી તરફ હાલ જે ભાવ વધે છે સોનાનો, તો યુદ્ધની પરિસ્થિતિ અને ચાંદીનું વધવાનું શું કારણ છે?
ચાંદીમાં બધા જ કન્ટ્રીઓ, જેમ કે ખાસ તો ચાઇનાએ ખાસું એવું ચાંદી એકઠું કરી લીધું, એટલે રિઝર્વ કરી લીધું છે. પ્લસ રિઝર્વ કર્યા પછી 1 જાન્યુઆરીથી તેમને એક્સપોર્ટ પર બેન કરી નાખ્યો છે. બહુ લિમિટેડ કંપની જ ખાલી એક્સપોર્ટ કરી શકે છે. એટલે આવા બધા જે માહોલ બન્યો તેના હિસાબે સિલ્વરનું એક ખેંચ ઊભી થઈ છે. જે જોતીતી ડિમાન્ડ હોય તેના કરતાં સપ્લાય કરતાં ડિમાન્ડ વધી ગઈ છે અત્યારે, તેવું છે. એના હિસાબે એને સપોર્ટ મળી રહ્યો છે.
શું આપણે અહીંયાના ગ્રાહકોને ચાંદી મળી રહે છે પૂરતા પ્રમાણમાં કે પછી વેઇટિંગ છે?
ચાંદી મળી રહી છે, બટ થોડો ટાઈમ પીરિયડ નીકળી જાય છે. જેમ પહેલાં તરત જ જે મળી જતી હતી હાજર સ્ટોકમાં, તે હવે થોડા 1-2 દિવસ, 2-3 દિવસનો ટાઈમ માગી લે છે આવવામાં.
ભવિષ્યમાં શું દેખાય છે મારે ચાંદીમાં, શું વધારે વેઇટિંગ પીરિયડ થઈ શકે ખરો?
યસ, સિલ્વરમાં ડેફિનેટલી કમિંગ યર્સમાં ઘણો વેઇટિંગ પીરિયડનો ટાઈમ વધતો જશે અને સ્કેરસિટી પણ એક ઊભી થવાની છે ચાંદીમાં, તેવું લાગી રહ્યું છે. ઓવરઓલ માહોલ જોઈએ તો લાવ લાવ વધારે છે ચાંદી માટે, એટલે ડેફિનેટલી ખેંચ દેખાશે આપને આવતા સમયમાં.
જી, ચોક્કસથી. એટલે કે જે જ્વેલર્સ હતા તેમનું કહેવું છે કે સોના કરતાં ચાંદી છે વધારે રિટર્ન આપનારું દેખાઈ રહ્યું છે ને ભવિષ્યમાં પણ જોવા જઈએ તો ચાંદી વધારે રિટર્ન આપી શકે છે, કારણ કે ડિમાન્ડ છે સતત વધી રહી છે. પહેલાં હાજર સ્ટોકમાં ચાંદી હતું, પરંતુ હવે તે 2-3 દિવસ વેઇટિંગ જોવા મળી રહ્યું છે અને આગામી દિવસોમાં વધુ વેઇટિંગ જોવા મળે તો પણ નવાઈ નહીં, કારણ કે સતત ડિમાન્ડ વધી રહી છે. ચાઇના અને ઇન્ડિયા જે પ્રકારે બાઇંગ કરી રહ્યા છે અને ચાઇના દ્વારા એક્સપોર્ટ ન કરવાનો નિર્ણય કરાયો છે તેને અસર વધારે દેખાઈ રહી છે અને તેને લઈને ચાંદીનો ભાવ સતત વધી રહ્યો છે. જી.
બિલકુલ અમિત, આભાર વિગતો બદલ. અને